તો બધા મિત્રોને સવારના ગુડ મોર્નિંગ. અને આપણે પગે લાગવા આવી ગયા છીએ અને પગે લાગવાનું તો વાત પછી, પણ પહેલાં આપણા મિત્ર પરમ મિત્ર પ્રદીપસિંહ પરમાર છે ગામ પીપરડી ત્યાં આવ્યા છે. તો હાલો આપણે એની મુલાકાત કરવી. પહેલાં તો આપણે ગણપત દાદાના દર્શન કરી લેવી કે ભાઈ ઘરના આંગણે તો આપણે ગણપત દાદા હોય, એનાથી વધારે તો આપણે શું જોઈએ, જાગવી એટલે ગણપત દાદાના દર્શન થાય, એનાથી વધારે આપણે બીજું કાંઈ નથી જોતું. તો કોમેન્ટમાં જય ગણપત દાદા લખતા જજો બધા. ગણપત દાદાના દર્શન કર્યા અને આપણે જેવી રીતના જોવો છો આપણે પ્રદીપસિંહ પરમારની ઘરે આપણે આવી ગયા છીએ. તો હવે આપણે એને એક બે પ્રશ્ન પૂછવા છે કે ભાઈ આ ગણપત દાદા રહ્યા એ અહીં દર વર્ષથી બિહારે જ છે કે પછી ગ્રુપમાં બિહારે છે કે પછી આટલો એરિયો જે છે એ બધા હળીમળીને બિહારે છે, અને સાંજે અહીં કેવી રીતના સત્સંગ હોય છે અથવા ભજન હોય, ગરબા રાસ ગરબા શું હોય છે. તો આપણે આખો દિવસ આઈને રહેવાનું છે અને આ બ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો મિત્રો તમે જેવી રીતના જોયું કે આપણે ગણપત દાદાના દર્શન કર્યા અને પ્રદીપસિંહને આપણે આઈનું તેમનું ઘર પણ જોયું હતું અને એના ઘરની આગળ જ ગણપત દાદા બેસાડેલા છે. અને મારા અંદાજપાત્ર લગભગ પાંચ વર્ષ કે દસ વર્ષ કે પંદર વર્ષ જેટલા વર્ષ તમે બેહારો તો એનાથી વધારે તો આપણે બીજું શું જોઈએ પ્રદીપભાઈ?
હા, એ તો પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષથી બેહારવી.
તમે આમ ગણો તો કેટલા કેટલાક વર્ષથી આમ અનુભવ છે આપણે ગણપત દાદાને બેહાડો એમ?
પાંચ વર્ષ.
પાંચ વર્ષ.
હમ.
અને આપણે આ ગણપત દાદા રહ્યા એ તમે આ એરિયા વાઇઝ એટલે બધા ભેગા થઈને કે ગ્રુપમાં કે સ્વતંત્ર બેહારેલા છે?
ના, આપણે પહેલી વાર છે ને અમે સ્વતંત્ર જ બેહાર્યું હતું ઘરનું, સમજ્યા, ઘર મેળા.
હમ હા હા
પછી તો બધા શેરીમાં બધાને મજા આવી અને પછી ગ્રુપ વાઇઝ કરી નાખ્યું, આખી શેરી બધા આવે.
હા હા. આપણે સેવાભાવી ભક્તો અહીંયા કેટલાક આમ હાંજે રાસ દાંડિયા ગરબા કે શું તમે આમ કે ધૂન ભજન એવું કાંઈ હોય ખરા?
હા, ઘડીક ધોઈને હોય, અમે સાઉન્ડ મૂકીને ઘડીક ધોઈને કરવી, પછી થોડુંક દસક વાગે પછી અમે રાસ ગરબાને એવું આયોજન હોય.
હા. તો મિત્રો તમે જેવી રીતના જોયું કે આપણે પ્રદીપસિંહ પરમારના ઘરે આવ્યા હતા, આપણે પરમ મિત્ર છે અને પાંચેક વર્ષથી ગણપતિ દાદા બેસાડે છે. અને આપણે ગામમાં પણ આટો મારશું કે કેવી રીતના બીજા કોઈ બેહારેલા છે કે નથી બેહારે. તમે જોયું ગણપતિ દાદાની મૂર્તિ અતિ પ્રિય સુંદર છે. મૂર્તિ કેવડી છે મૂર્તિ તો ઘણી ઘણી મીટરની મોટી છે, આપણે સુરત સિટી છે. અને આનું આપણે મેં એવી રીતના સાંભળ્યું છે કે મહારાષ્ટ્રમાં આનો ઉત્સવ બહુ જોરદાર થાય છે.
આ શરૂ ત્યાંથી જ છું ને, એનો ઇતિહાસ કાંઈક.
ત્યાંથી શરૂ થયું ને મહારાષ્ટ્રમાં, તો એનો તમને ઇતિહાસ થોડો ઘણો કાંઈ એક એક બે લીટીમાં કાંઈ ખબર ખરા?
હા, પહેલાં એમ કહેતા બધા કે આ શરૂ બહુ ઝાઝો ટાઈમથી નથી, અંગ્રેજો વખતથી શરૂ થયું છે.
હા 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 અંગ્રેજો અંગ્રેજો
કારણ કે પહેલાંના સમયમાં અંગ્રેજોનું જ્યારે શાસન હતું ત્યારે પબ્લિકને ભેગા નહોતા કરવા દેતા.
હા હા
આપણે અત્યારે કેમ કરફ્યુ લાગે એમ પાંચ પંદર જણાને આપણા હિન્દુઓને કે મુસ્લિમ ભાઈઓને કોઈને ભેગા નહોતા થવા દેતા અંગ્રેજો, સમજ્યા?
હા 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 કરફ્યુ લાગે. હા હા હા
કે ષડયંત્ર કાંઈ કરે એની વિરુદ્ધ.
હા એકાબીજાના અંદરો અંદર બધાવાનું ષડયંત્ર.
એટલે હા, એને અંગ્રેજોનું એવું હતું કે ખાલી ધર્મ બાબત ભેગા થઈએ કે કાંઈ પૂજા હોય આ તે કાંઈ એવું ભેગા થઈએ કે, એટલે મહારાષ્ટ્રના લોકોએ શરૂઆત કરી કે આપણે ગણપતિ બેહારો, એના બાને પંદર જણા ભેગા થાઓ અને મિટિંગ કરો કે હું હું આપણે આગળ આયોજન કરવાનું છે કે હું અંગ્રેજો વિરુદ્ધ પગલાં ભરવાના છે, એ બનાવવાની હોય અંગ્રેજો વિરુદ્ધ, એટલે એ બને અને અંગ્રેજો કાંઈ કહી ન કે એ એ બાને શરૂ થયું અને હજી આ હાલ્યું આવે છે.
હા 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 અંગ્રેજો. હા હા તો આપણે પેલા ગણપત દાદા તો આપણે અત્યારે હાલો અહીં દસથી બે હાર્યા છે, પણ આમ ગણો તો આપણે કોઈ પણ નાનું મોટું કાર્ય હોય, જે લગ્ન વિધિ છે, કોઈ પણ કામ હોય તો ગણપત દાદાની આપણે સૌપ્રથમ પહેલાં જરૂર પડે છે.
હમ હા હા, જરૂર પડે. પ્રથમ પૂજા તો પહેલાં.
ગમે ત્યાં સ્થાપના આપણે કરવી તો ગણપત દાદાની તો આપણે પહેલાં સ્થાપના તો કરવી જ પડે ને.
હા, સ્થાપના તો કરું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યસુ સર્વદા.
હા હા તો આપણે આ તમે શ્લોક જેવી રીતના કીધો એનું ગુજરાતીમાં ઉદાહરણ શું થતું હોય છે?
પ્રથમ પૂજા એની થાય. હમ
તો જેવી રીતના મિત્રો આપણે પ્રદીપસિંહ આપણે ગણપતિ દાદાનો જે શ્લોક બોલ્યા તેનું ગુજરાતી પણ એક ઉદાહરણ થાય છે. તો પ્રદીપસિંહ એનું ગુજરાતી ઉદાહરણ કઈ રીતે છે?
તો હાવ આસાન છે, તમને ખબર હોય.
હા ખબર તો છે, પણ અમારે તમારા મોઢે સાંભળવું છે.
વક્રતુંડ વક્રતુંડ મહાકાય એટલે વક વાંકી સૂંઢવાળા અને મહાકાય, વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભા.
હા વાકી છે. હા હા હા
સૂર્યકોટી સમપ્રભા એટલે સૂર્યની માફિક ચમકાતા એમ, એટલું તેજ એનામાં છે.
હા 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 હા
સૂર્યકોટી સમપ્રભા નિર્વિઘ્નમ કુરુમે દેવ એટલે મારું કાર્ય નિર્વિઘ્ન પૂરું કરો એમ.
હા હા
સર્વ કાર્યસુ સર્વદા એટલે તમારું બધું કાર્ય સર્વદા શુભ જ થાય એમ.
હા જે આપણું ગમે કાર્ય કરતા હોય એ આપણે ગણપત દાદાનું જે સ્થાપન કરવી એટલે વિઘ્ન વગર આવડું આ કામ આપણું પૂરું થાય.
એના મતલબ છે. આ પૂરું થાય પહેલાં પ્રથમ પૂજા થાય.
આ શ્લોકનું કહેવાનું તો આ જ છે ને નિર્ણય.
હા બાપ. હા.
Next morning.
વાલા તારા દેશો વાલા તારા દેશો.
તો મિત્રો અત્યારે આપણે ઠાકર દાદાને જે અત્યારે વાળેલા હતા, આપણે જે સ્થાન આપેલું હતું કે ઘરે, તો અત્યારે આપણે હવે તેમને તેમનું સ્થાન ગ્રહણ કરવા જે સોરે લઈ જવી છે. તો જો વાહે આયલા આવે છે બધા, જોવો. તો આપણે ક્યાં ઠાકર દાદાને લઈને જાવી છે અત્યારે?
સોરે સોરે જય ઠાકર મિત્રો.
તો આપણે અત્યારે ઠાકર દાદાને સોરે લઈને જાવી છે કે આપણે જે અગિયારસના ઠાકર વાળેલા હતા, જ્યાં ઉતારો આપ્યો હતો ઠાકર દાદાને, તો અત્યારે આપણે ઠાકર દાદાને લઈને સોરે જઈ રહ્યા છીએ. તો મિત્રો એન્ડ સુધી વિડીયો જોતા રહીજો, જો નવો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મારતા જજો, જેથી કરીને આવા આવનારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો આપણે જેવી રીતના તમે જોયું કે આ ઢોલ ને નગારા થઈને આપણે ઠાકર દાદાને જે હાંજે ધૂન પણ હતી અને અત્યારે આપણે ઠાકર દાદાને વાસ્તે ગાસ્તે લઈ ગયા છે. તો દેવભાઈ શું કહેવો આમાં તમે? આપણે ઠાકર દાદાને પેલા નવરાવા ગયા હતા દ્વારકા.
હા, દેવભૂમિ દ્વારકામાં આપણે પીપળીથી ઠાકરને નવરાવા લઈ ગયા હતા અને નવરાવી અને સ્નાન કરાવી, બધાએ હરખથી દર્શન કરી દ્વારકાધીશના અને નગા લાખાના ઠાકરના. અને આપણે નાથી પીપળડી ગામમાં પધાર્યા અને નેહડામાં જગાભાઈ ભરવાડના ઘેરે, જગાભાઈ મેરાભાઈ ભરવાડના ઘેરે ઠાકરને આપણે એના ઉતારા દીધા, ના વાયરા ઠાકરને. અને બસ આ બધાને પ્રસાદ, મહાપ્રસાદ અને ધૂન અને આ ભજન ના રાખ્યા હતા. અને હવે ઠાકર આપણે સોરે લઈને જવાના છે.
હા,
આજને દિવસે આપણે સોરે જઈ અને એના ગ્રહણ ના આપણે
આ સ્થાન આપણે અહીંયા અત્યારે બેસાડવાના છે.
ના સોરે વહી જવાના છે.
તો આપણે અત્યારે આ વાહ આયલા છે વાસ્તે ગાસ્તે રાસ ગરબા અને આપણે
હા, અબીલ ગુલાલ ઉડાડવાનો, રાસ લેવાનો અને બસ મોજ મજા કરતા કરતા ઠાકરને વાસ્તે ગાસ્તે આપણે સોરે પોગાડવાના છે, ઢોલ વગાડતા વગાડતા.
તો હાલો આપણે જય ઠાકર ધણી
જય ઠાકર ધણી, જય નગા લાખાના ઠાકર, જય દ્વારકાધીશ.
અને આપણે
અને એ તો ત્રિલોકનો નાથ, ચૌદ બ્રહ્માંડનો માલિક, એની કળા કોઈ ન જાણે અને એના નામ માથે એક વાપરો અને એટલું આપે એ અમારો ઠાકર આપે હો.
તે બ્રહ્માંડનો. હા હા. તો મિત્રો જેવી રીતના તમે સાંભળ્યું, જે આપણે દેવાભાઈએ કીધું કે દ્વારકાનો નાથ જે આપણો ઠાકર ધણી છે. તો મિત્રો અત્યારે આપણે ઠાકર દાદાને સોરે બેસાડ્યા છે અને હવે આપણે અહીંયા કન્ટિન્યુ બ્લોગ પૂરો કરીએ છીએ. તો કોમેન્ટમાં જય ઠાકર દાદા લખતા જાય.
અને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.